ગુજરાતમાં ફરી દરિયાઈ માર્ગે ડ્રગ્સ ઘુસાડવાનો કારસો, ત્રણસો પચાસ કરોડનું ડ્રગ્સ પકડાયું. ગુજરાતને ફરીથી નશીલું બનાવવાનો કારસો રચાયો છે. ગીર સોમનાથના વેરાવળ બંદર પાસેથી ઝડપાયો નશીલા પદાર્થનો મોટો જથ્થો. દરિયાઈ માર્ગે કેટલાક ખલાસીઓ નશીલા પદાર્થો ફિશિંગ બોટમાં વેરાવળ આવ્યા હતા, જેમાં ખલાસીઓ પાસેથી અંદાજે ત્રણસો પચાસ કરોડની રકમનો મોટો જથ્થો મળી આવ્યો છે. મળી આવેલ જથ્થો હેરોઇન કે ચરસ હોવાની શક્યતા છે. હાલ આ મામલે એફએસએલ, ગીર સોમનાથ એસઓજી, એલસીબીએ સઘન તપાસ શરૂ કરી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.